શનિદેવનું ઐતિહાસિક મંદિર જે ભારતભરમાં પ્રખ્યાત છે જે શનિ શિંગળાપુર મંદિર મહારાષ્ટ્રમાં આવેલું છે ત્યારે આવું જ એક મંદિર સાબરકાંઠાના ઈડર તાલુકાના બડોલી ગામે આવેલ છે આ મંદિરમાં પણ શનિદેવના કાળા પથ્થરના રૂપમાં દર્શન થઈ રહ્યા છે તો આવું દર્શન કરીએ આ મિની શનિ શિંગળાપુરના શનિદેવને ભારતીય જ્યોતિષ વિજ્ઞાન અનુસાર સાત ગ્રહો એક ગ્રહ માનવામાં આવે છે શનિદેવને શનિવારના દેવ પણ ગણવામાં આવે છે ત્યારે આજે શનિવાર હોવાથી મેળવીશું શનિ મહારાજના આશીર્વાદ મહારાષ્ટ્રમાં આવેલ શનિ નું મંદિર કે જેના દર્શન કરવા માટે સાડા છસો કિલોમીટર દૂર જવું પડે છે પરંતુ સાબરકાંઠાના ઈડર તાલુકાના બડોલીમાં આવેલ આ મિની શનિ શિંગણાપુર ભક્તો માટે આસ્થાનું પ્રતિક બન્યું છે શનિદેવનું આ ધામ સાબરકાંઠાના આ બડોલીથી વડિયાવીર ગામ તરફ જતા આવે છે આ મંદિરની વિશેષતા એ છે કે જે રીતે શનિ શિંગણાપુરમાં શનિદેવની કાળા પથ્થરના રૂપમાં પૂજા કરાય છે તે જ રીતે આ ધામમાં કાળા પથ્થરની મૂર્તિ સ્થાપિત કરાય છે હા શનિદેવ મંદિરના આ સાનિધ્યમાં મંદિરમાં આ શિલા મંદિર જે બડોલી ગામની અંદર આવેલું છે ત્યાં અમે દર્શન કરવા આવીએ છીએ અને જે શિંગણાપુરની અંદર જે શિલા મંદિર છે એ શિલા મંદિરના અમે દર્શન કરતા હોય એવી જ અનુભૂતિ અમને અહીંયા થાય છે અહીંયા અમે દર્શન કરવા આવીએ છીએ ત્યારે અમારા ઘરની અંદર અનેક જે ઉપાધિઓ હતી ઝઘડા ટંટા થતા હતા

તથા પ્રત્યેક શનિવારે સાબરકાંઠાના ખૂણે ખૂણાથી દર્શનાર્થીઓ અહીં આવે છે અને શનિ મહારાજની પૂજા અભિષેક ઇત્યાદિ કરે છે કહેવાય છે કે કોઈ પણ ભક્ત આ શનિ મહારાજના મામા ભાણીજ સાથે દર્શન કરે તો તેની દરિદ્રતા દૂર થાય છે એવો મહિમા છે કે મામા બાણે સાથે દર્શન કરે તો એમનું પણ દુઃખ દરે દૂર થાય અમારો અનુભવ છે અમારા ઘરમાં અમારા દીકરીના દીકરાઓને સારી નોકરી મળી છે અને અમારા દીકરાને પણ સારો ધંધો ચાલે છે અમે નિત્ય આવીએ છીએ અને શનિવારે આવવાથી તો અમારા આત્માને બહુ શાંતિ મળે છે ગુજરાતમાં આ પહેલું શિલા મંદિર છે જ્યાં બાળકો અને બધા આવીને દર્શન કરીએ છીએ અમે અને શનિ શિંગડાપુર તો અમે જઈ નથી શકતા ત્યાં બહુ દૂર પડે છે પણ અહીંયા આવવાથી અમને ત્યાં દર્શન કર્યા હોય એવી આત્માને શાંતિ મળે છે હિન્દુ ધર્મમાં કહેવાય છે કે નાગે કરડેલા અને શનિનો મારેલ વ્યક્તિ પાણી સુધા માગતો નથી શુભ દ્રષ્ટિ જ્યારે શનિ મહારાજની હોય છે ત્યારે રંક વ્યક્તિ પણ રાજા બની જાય છે દેવતા અસુર મનુષ્ય સિદ્ધ વિદ્યાધર તથા નાગ આ બધા શનિની અશુભ દ્રષ્ટિ પડવાથી સમૂળકા નષ્ટ થઈ જાય છે પરંતુ એટલું જરૂર યાદ રાખવું જોઈએ કે આ ગ્રહ મૂળ આધ્યાત્મિક ગ્રહ છે આજકાલ શનિદેવને માનનારા પ્રત્યેક વર્ગના લોકો એમના અહીંના દરબારમાં નિયમિત હાજરી આપી રહ્યા છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ